રાજકોટમાં ગેમ ઝોનમાં લાગી ભીષણ આગ, બે બાળકોના મોત. રાજકોટ શહેરના નાના મવા રોડ પર આવેલા ટીઆરપી ગેમ ઝોનમાં ભીષણ આગ લાગવાની ઘટના બની છે. ગેમ ઝોનમાં આગ લાગતા ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી છે. રાજકોટ શહેરના નાના મવા રોડ પર આવેલ ટીઆરપી ગેમ ઝોનમાં ભીષણ આગ લાગવાની ઘટના. ગેમ ઝોનમાં આગ લાગતા ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે. આગ લાગતા ગેમ ઝોન બળી અને ખાખ થઈ ગયો. આ આગ લાગી ત્યારે હાજર પ્રત્યક્ષ દ્રષ્ટિએ દાવો કર્યો હતો કે દસથી બાર લોકોને બહાર કાઢવામાં આવ્યા છે. આગ લાગતા ફાયર બ્રિગેડની આઠ ટીમો ઘટના સ્થળે પહોંચી છે. આ ગેમ ઝોનમાં પંદરથી વીસ બાળકોને રેસ્ક્યુ કરી અને બહાર કાઢવામાં આવ્યા છે. આગના ધુમાડા ત્રણ કિલોમીટર સુધી પણ દેખાઈ રહ્યા છે. ફાયર બ્રિગેડ અને એમ્બ્યુલન્સ ઘટના સ્થળે પણ હાજર છે. ગેમ ઝોનમાં આગ લાગવાનું કારણ હજી પણ સામે આવ્યું નથી. આ ગેમ ઝોનમાં આગ લાગતા બે બાળકોના મોત થયા હોવાના હાલ સમાચાર મળી રહ્યા છે. પંદરથી વધુ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે.